નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આખરે ઘડી આવી ગઈ કે ચોમાસુ 2024 કેવું રહેશે અને એ પણ મિત્રો હોળીની ઝાળ પરથી. તો મિત્રો, ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર કેવો પવન રહ્યો, કઈ દિશામાં ઝાળ ગઈ તેને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને જોવા જઈએ તો મોસ્ટ ઓફ એટલે કે ખાસ કરીને ગુજરાતના સંપૂર્ણ ભાગની અંદર હોળીની ઝાળ છે પૂર્વ દિશામાં ગઈ છે, જેને લઈને 12 આની ચોમાસું મિત્રો જોવા મળશે, એટલે કે 12 આનું ચોમાસું જોવા. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ લાઈવ વિડીયોની અંદર મિત્રો, ખાસ કરીને લાઈવ એ પણ બતાવશું કે ઝાડ કઈ દિશામાં, લાઈવ વિડીયો બતાવશું. તેમજ મિત્રો સમગ્ર ગુજરાતનો પણ આપણે મેપ જોશું, તેમજ મિત્રો ખાસ કરીને મેપિંગ પણ જોશું, જેથી તમારા વિસ્તારમાં તમે અવલોકન કર્યું હશે કે ઝાડ કઈ દિશામાં ગઈ. તો તમામ માહિતીની વાત મિત્રો આપણે વિસ્તારપૂર્વક જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો તમે અહીં લાઈવ જોઈ રહ્યા છીએ મિત્રો કચ્છ સૌરાષ્ટ્રમાંથી જે તમે મિત્રો ખાસ કરીને લાઈવ જોઈ રહ્યા છીએ, શુભ મુહૂર્ત ઉપર મિત્રો ખાસ કરીને હોળીની ઝાળ છે એ પ્રગટાવવામાં આવી હતી. અને આ હોળીની ઝાળ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો કે પવનની દિશા થોડીક તેજ હતી અને જે ચંદ્ર જે દિશામાં હતો એટલે કે પૂર્વ દિશાની અંદર મિત્રો ઝાળ છે એ સ્પષ્ટ જતી દેખાય છે. મિત્રો અહીં તમે લાઈવ વિડીયોની અંદર પણ જોઈ શકો છો, ખાસ કરીને લોકો છે હોળીના દર્શને આવી પહોંચ્યા છે અને ખાસ કરીને આટા ફરી ચાર આટા ફરવાનો અમુક જગ્યાએ જે રિવાજ હોય છે એ રિવાજ પ્રમાણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો લોકો આટા ફરી અને હોલિકા દહનનો ઉત્સવ છે મનાવી રહ્યા છે. સાથે સાથે મિત્રો જે પવિત્ર તહેવાર છે તેની પણ ઉજવણી કરી રહ્યા છે. તો હોળીની ઝાળ મિત્રો આ સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને પૂર્વ દિશાની અંદર ગઈ છે. આ સિવાય મિત્રો તમે મેપ પણ જોઈ શકો છો, જેની અંદર છે મધ્યમાં હોળી પ્રગટાવવામાં આવે છે અને આપણે જે પશ્ચિમનો પવન વાતો હતો અને જે ખાસ કરીને જે જોવા જઈએ તો હોળીની ઝાળ છે એ પૂર્વ દિશામાં જતી હતી. ભડલી વાક્ય પ્રમાણે પણ મિત્રો આપણે જોવા જઈએ તો ભડલી વાક્ય પણ એવું કહે છે, જો પશ્ચિમનો વાયુ વાય તો એ છે આપણા માટે ખૂબ જ સારામાં સારું ચોમાસું લાવે છે, એટલે કે ખૂબ જ સરસ ચોમાસું જાય છે. એ મિત્રો 12 આની ચોમાસાના સંકેત છે અને સૌથી સારું ચોમાસું મિત્રો પશ્ચિમનો પવન વાય એને જ સારું ચોમાસું કહેવાય. તો ખાસ કરીને પશ્ચિમનો પવન વાયો અને આપણી હોળીની ઝાડ છે પૂર્વ દિશામાં ગઈ તો ખાસ કરીને ખૂબ જ સારામાં સારું ચોમાસું જશે. તો એવા અત્યારથી જ મિત્રો ખાસ કરીને આપણે જોવા જઈએ તો ખાસ કરીને જોવા મળી રહ્યું છે. કેટલીક જગ્યાએ પવનની અંદર થોડીક ઘાલમેલ જોવા મળી હતી, પવન પડેલો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર થોડીક પવનની હતી. બાકી સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર પવન છે ખાસ કરીને મોસ્ટ ઓફલી મિત્રો ખાસ કરીને પશ્ચિમનો ફૂંકાતો હતો અને હોળીની ઝાડ છે ખાસ કરીને જોવા જઈએ તો એ ખાસ કરીને પૂર્વ દિશા તરફ જતી હતી, તેને આવનારું ચોમાસું બાર આની રહેશે તેવા મિત્રો અહીંયા સંકેત છે. છતાં પણ મિત્રો આપણે લાઈવ વિડીયો જોઈ લઈએ. તો મિત્રો અહીંયા વિન્ડી એપ્લિકેશનમાં લાઈવ આપણે ગુજરાતનો મેપ જોઈ શકીએ છીએ. આમ તો જોવા જઈએ તો મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર પશ્ચિમનો પવન વાય છે, પણ તો આપણે વિભાગ વાઇઝ વાત કરીએ તો અહીંયા મિત્રો કચ્છનો મેપ જોઈ શકો છો. કચ્છની અંદર મોટા ભાગના વિસ્તારમાં છે ખાસ કરીને જોવા જઈએ તો જે પવન છે એ મિત્રો પશ્ચિમનો વાઈ રહ્યો છે અને હોળીની ઝાળ પૂર્વ દિશામાં જઈ રહી છે. આ સિવાય મિત્રો આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો અહીંયા મિત્રો સૌરાષ્ટ્રનો મેપ પણ તમે જોઈ શકો છો. સૌરાષ્ટ્રના મેપની અંદર પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જે પવન છે એ પશ્ચિમ દિશાની અંદર આવી રહ્યું છે, જેને કારણે પૂર્વ દિશાની અંદર મિત્રો ઝાડ જઈ રહી છે. આ પણ મિત્રો એક સારા ચોમાસાના સંકેત આપે છે. દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો સુરત, વડોદરા છે, વલસાડની અંદર તો તેની અંદર પણ કેટલાક વિસ્તારની અંદર તમે જોઈ શકો છો. પરંતુ આમ ઓવર એવરેજ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને પવન છે એ મિત્રો પશ્ચિમનો ફૂંકાય છે અને હોળીની ઝાડ છે પૂર્વ દિશામાં જાય છે. મિત્રો સમસ્યા એ રહી ખાસ કરીને ઉત્તર ગુજરાતની, તો અહીંયા તમે જોઈ શકો છો કેટલીક જગ્યાએ મિત્રો અહીંયા છે એ પવન આવી રીતે ફૂંકાઈ રહ્યું છે. આ વિસ્તારમાંથી આવી રીતે અમદાવાદની આસપાસના વિસ્તારમાં થોડી ઘાલમેલ જોવા મળી રહી છે. તો આમ તો સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા જઈએ તો પશ્ચિમનો ફૂંકાઈ રહ્યો છે પવન અને ઝાડ છે પૂર્વમાં જઈ રહી છે. તો તેને લઈને મિત્રો આપણે જોવા જઈએ તો ખાસ કરીને આવનારું ચોમાસું છે એ બારાની એટલે કે સારામાં સારું ચોમાસું, કારણ કે ભડલી વાક્યમાં એમ કહેવામાં આવ્યું છે કે પશ્ચિમનો વાયુ હોય તો એને આવનારું ચોમાસું ખૂબ જ સારું કહેવામાં આવે છે. તો મિત્રો ખાસ કરીને આપણે વાત કરીએ તે ખાસ કરીને આપણે રજૂઆત કરશું તો પશ્ચિમનો પવન ફૂંકાઈ રહ્યો છે, જે આવનારા ચોમાસા માટે સારા સંકેત આપે છે. આ સિવાય મિત્રો ખાસ કરીને માટીની અંદર ભેજ પણ જોવામાં આવે છે. એટલે કે હોળીના દિવસે આપણે હોળી પ્રગટાવતા તે પહેલાં આપણે 5 ધાન્ય છે હોળીની જે માટલું છે એની અંદર પાણી નાખી અને મિત્રો ખાસ કરીને એની અંદર રાખવામાં આવે છે. અને જ્યારે હોળી પૂરી થાય છે અથવા સવારની અંદર આ માટલું જોવામાં આવે છે અને આ માટલામાંથી જે ધાન્ય છે એ કેવી રીતનું પાક્યું છે, એટલે કે બરોબર મિત્રો બફાઈ ગયું છે, તો ભેજ પણ જોવામાં આવે છે. અને જો ભેજ સારો હોય તો ખાસ કરીને ચોમાસું સારું જાય છે તેવા પણ અહીંયા સંકેત છે. તો આ તમામ બાબતો મિત્રો હાલ જોવા જઈએ તો ખૂબ જ સારી ગઈ છે, જે મિત્રો આવનારા ચોમાસાના સારા સંકેત આપી રહ્યો છે. તો આમ હવામાનને લઈને વરસાદને લઈને સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.